નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીનીની હત્યા કરવાના મામલે જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા આરોપી આચાર્યને ફાંસી આપવાની માંગ કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. દાહોદના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરવાની ઘટનાનો ઉગ્ર વિરોધ કરાઈ રહ્યો છે. જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા નરાધમ આચાર્યની ફાંસીની સજાની માંગ સાથે કેન્ડલ માર્ચ યોજી હતી. જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા રાજમાર્ગો પર કેન્ડલ માર્ચ યોજી મૌન રેલી નીકાળવામાં આવી હતી. નરાધમ આચાર્યને ફાંસીની સજા આપવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
દિવસ પહેલા દાહોદ જિલ્લાના તોરણી ગામે સિંગવડ તાલુકામાં એક એવી શર્મનાક ઘટના બની. શું એના માટે કહેવું, એક છ વર્ષની બાળકી અને અઠ્ઠાવન વર્ષનો શિક્ષક કેવી રીતે માન્યમાં આવે? એક હેવાન, આવાને શિક્ષક ન કહી શકાય, આચાર્ય ન કહી શકાય, એક હેવાન અથવા તો રાક્ષસી સ્વરૂપ કહી શકાય. એવા વ્યક્તિના વિરોધમાં અમે દાહોદ જિલ્લાના સૌ શિક્ષણ જગતના લોકોએ, શિક્ષણ વિભાગનો વ્યક્તિ હોવા છતાં પણ એની સામે અમે નીકળ્યા છીએ. કેમ કે આવું શર્મનાક જે કૃત્ય કર્યું છે કે એનાથી અમારા બધાનું સર ઝૂકે છે. સમાજની સામે અમારે પણ અમારું જે છે, અમારી જે કાર્ય પદ્ધતિ શિક્ષક તરીકેની, એને અમારે સમાજમાં ઉજાગર કરવાની છે. આવા ઘણા પણ ઘણા ઘણા બનાવો બનતા હશે, ઘણી ઘટનાઓ હવે આપણે સાંભળીએ છીએ, પરંતુ આ ઘટના છ વર્ષની બાળકીને દેખીને આપણને વાલ કરવાનું મન થાય, એને રમાડવાનું મન થાય, એની જગ્યાએ આવી આવું અશ્લીલ આવું કૃત્ય એને એને ગળું દબાવીને મારી નાખવાની ઘટના એ ખરેખર એવું કહી શકાય કે આ માણસને ફાંસીની સજા પણ કદાચ ઓછી પડે, એને તો પબ્લિકમાં સોંપી દેવો જોઈએ અથવા તો ગોળીએ ઠાર કરવો જોઈએ. કાયદાની અંદર ખરેખર બદલાવ કરવો જોઈએ સરકારે અને આવું કૃત્ય કરનાર વ્યક્તિને જાહેરની અંદર ગોળીએ મારી દેવો જોઈએ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.